અરે સાહેબ, અમારે સવારે 7 વાગ્યાથી આવેલા છે ખાતર લેવા, પણ ખાતર અમને મળતું નથી.
શિયાળુ વાવેતર સમયે ખેડૂતોમાં ઉઠી રહ્યો છે ખાતરનો કકળાટ. આખી આખી રાતો ખેડૂતો બધું જ કામ પડતું મૂકી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે, છતાં પણ ખાતર મળતું નથી. કમોસમી માવઠાના માર પછી ખેડૂતો બેઠા થવા શિયાળુ વાવેતર પર આશા રાખી બેઠા હતા, પરંતુ જો ખાતર નહીં મળે તો શિયાળુ વાવેતરમાં પણ કંઈ ભલેવાર નીકળે એવું લાગતું નથી.
અમારે 4 થેલીનું ખાતર જોઈએ, પણ 3 થેલી આપે છે. હવે એને અઠવાડિયાથી મોકળામાં ખાતર આ મળતું નથી આમાં. હવે એટલું પૂરસન થતું નથી આ.
રાત દિવસ કશું પણ જોયા વગર ખેડૂતો વલખા મારી રહ્યા છે ખાતરની થેલીઓ માટે. રાજ્યમાંથી ઠેર ઠેર આવા સમાચાર આવી રહ્યા છે, ત્યારે હવે અરવલ્લીના ખેડૂતો પણ પરેશાન છે. ભિલોડા તાલુકામાં ફરી યુરિયા ખાતર માટે લાઈનો લાગી છે. સતત ત્રીજા દિવસે ખાતરની તંગીથી ખેડૂતો પરેશાની ભોગવી રહ્યા છે.
સવારની 6 વાગ્યાની આવેલી છું, તો અમારા ગામે ત્યાં ખાતર મળતું નથી અને અમે ત્યાં અહીંયા લાઈનમાં ઊભા છે, ભિલોડા ખાતે આવ્યા છે, તો અમારા ગામમાં ખાતર મળે તેવી માંગ છે મારી.
અપૂરતા પ્રમાણમાં આવતો ખાતરનો જથ્થો ખેડૂતોને હેરાન કરી રહ્યો છે, ત્યારે હવે ખેડૂતો સરકારને વિનંતી કરી રહ્યા છે કે માય બાપ, અમને જરૂરી ખાતર ઝડપથી મળે તો અમે અમારા શિયાળુ પાકનું વાવેતર કરી શકીએ. જય જવાન, જય કિસાન.